બંગાળની હિંસામાં હિન્દુ વિરોધી ષડયંત્ર હોવાના આક્ષેપો સાથે ધોરાજી હિન્દુ સંગઠન દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું હતું બંગાળના વકફ બિલના વિરુદ્ધની યાદમાં હિંસા આચરી હિન્દુઓ પર કરાઈ રહેલા અત્યાચારના વિરોધમાં આવેદન પત્ર પાઠવ્યું આવેદન પત્રમાં બંગાળના રાષ્ટ્રપતિ શાસકની કરાઈ માંગ ઉપરાંત હિંસાની તપાસ એનઆઈએ ને સોંપવા જણાવાયું હતું ફિરોજ જોણીજા ધોરાજી

અત્યાચાર કરવામાં આવ્યા છે તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી દ્વારા મમતા તેને બરખાસ્ત કરી અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય એવી માંગણી સાથે વિશ્વ હિન્દુ પરિષદ અત્યારે આવેદનપત્ર આપે છે તેમજ ત્યાંના હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તે ત્વરિતના ધોરણે બંધ થાય Eh Ini yang mana